નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી ઇન્ફ્રા કંપનીના શેર વિશે વાત કરવાની છે જેમાં બ્રોકરેજ હાઉસને સુડતાલીસ ટકાની તેજી દેખાઈ રહી છે. તો આ કઈ કંપની છે અને બ્રોકરેજ હાઉસ કેમ આશા રાખી રહ્યા છે કે આ શેરમાં સુડતાલીસ ટકાની તેજી આવી શકે છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ શેરમાં ખરીદી કરવાનું વિચારી રહ્યા હો અથવા પછી તમારા જોડે આ કંપનીના શેર પહેલેથી જ ખરીદેલા હોય તો તમારે આ શેરમાં શું કરવું એના વિશેની માહિતી તમને ચોક્કસ મળી રહે. અને કોઈ પણ શેરમાં ખરીદી વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, આ વિડીયોને તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હો તો આપણા પેજને ફોલો પણ કરી દેજો અને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો આ વિડીયોને તમે હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ કન્સ્ટ્રક્શન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની NCC લિમિટેડના શેરમાં સુડતાલીસ ટકા સુધીનો ઉછાળો આવી શકે છે એવું ગ્લોબલ બ્રોકરેજ ફર્મ સીએલએસએ ના ટાર્ગેટ પ્રાઇસ પરથી આશા મળી છે. સીએલએસએ આ શેર માટે આઉટ પરફોર્મન્સનું રેટિંગ જાળવી રાખી છે અને ત્રણસો પંદર રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ પ્રાઇસ આપ્યો છે. છ ઓગસ્ટના રોજ શેર બંધ ભાવ કરતા છેતાલીસ પોઈન્ટ પાંચ ટકા વધારે છે. NCC લિમિટેડના જૂન ત્રિમાસિકના પરિણામો નબળા રહ્યા છે. એટલે કે કંપની છે કન્સ્ટ્રક્શન અને infrastructure N C C limited. Global brokerage firm C L S A આ કંપનીને બાય રેટિંગ આપી ટાર્ગેટ પ્રાઇસ આપી છે ત્રણસો ને પંદર ત્રણસો પંદર રૂપિયાની અને આઉટ પરફોર્મનું રેટિંગ આપ્યું છે. સાથે કંપનીના જૂન ત્રિમાસિકના પરિણામો નબળા જોવા મળી રહ્યા છે. કંપની એપ્રિલ જૂન ત્રિમાસિક પરિણામો જોઈએ તો વાર્ષિક ધોરણે આઠ પોઈન્ટ ચાર ટકાનો ઘટાડા સાથે એકસો બાણું પોઈન્ટ એક કરોડ રૂપિયાનો ચોખ્ખો નફો નોંધાવ્યો છે. એક વર્ષ પહેલા કંપનીનો નફો બસો નવ પોઈન્ટ નવ કરોડ રૂપિયા હતો. ઓપરેશન્સથી કંપનીને રેવન્યુ પંચાવન પોઈન્ટ અઠ્યાવીસ કરોડ રૂપિયા નોંધાયું, જે જૂન બે હજાર ચોવીસના ત્રિમાસિક ગાળામાં રેવન્યુ પાંચ હજાર એકસો સત્યાસી પાંચ હજાર એકસો ઓગણએંસી કરોડ રૂપિયાથી છ પોઈન્ટ ત્રણ ટકા ઓછું છે વધુ છે. જૂન ત્રીસ જૂન બે હજાર પચીસ સુધી NCC ની કન્સોલિડેટેડ ઓર્ડર બુક સિત્તેર હજાર સિત્યાસી કરોડ રૂપિયાની હતી. બ્રોકરેજે NCC ના NCC લિમિટેડના નબળા પરિણામો માટે મુંબઈમાં રહેલા ચોમાસું આવવું અને ઉત્તર પ્રદેશમાં વોટર પ્રોજેક્ટ્સની ધીમી ગતિને જવાબદાર ઠેરવ્યા છે. સીએલએસએ ના જણાવ્યા અનુસાર જૂન ત્રિમાસિક ગાળામાં કંપનીની બેકલોગ વાર્ષિક ધોરણે તેત્રીસ ટકાની ઝડપે વધ્યા. નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં કંપનીનું સ્ટેન્ડ અલોન બેસિસ પર રેવન્યુ ઓગણીસ હજાર બસો પાંચ પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયા અને નેટ પ્રોફિટ સાત સાતસો એકસઠ પોઈન્ટ જીરો નવ કરોડ રૂપિયા અને અર્નિંગ પ્રતિ શેર બાર પોઈન્ટ બાર કરોડ રૂપિયા રહી. પછી જેએમ ફાઇનાન્શિયલ આ શેર વિશે શું જણાવે છે એ જોઈએ તો બ્રોકરેજ ફર્મ જેએમ ફાઇનાન્શિયલે પણ એનસીસી લિમિટેડના શેર માટે પોતાની બાય રેટિંગ જાળવી રાખી છે, પરંતુ ટાર્ગેટ પ્રાઇસ બસો પંચ્યાસી થી ઘટાડીને બસો પંચોતેર રૂપિયા કરી દીધો. બ્રોકરેજ ફર્મે કહ્યું કે કંપની પ્રતિકૂળ બિઝનેસ સાયકલ્સમાંથી બહાર આવી રહી છે અને ઓપરેશન્સ અને નેટવર્કિંગ કેપિટલના મેનેજમેન્ટમાં સુધારો દર્શાવી રહી છે. આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝે સ્ટોક માટે બાય રેટિંગ સાથે બસો બાસઠ રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ પ્રાઇસ સેટ કર્યો છે. પછી શેરના પ્રદર્શન વિશે વાત કરીએ તો એનસીસી લિમિટેડના શેરમાં સાત ઓગસ્ટે તેજી જોવા મળી. શેર દિવસે દિવસે અગાઉના બંધ ભાવ કરતા એક ટકા ઉછળી બસો સત્તર રૂપિયા પચાસ પૈસાના ભાવે સુધી ગયો. કંપનીનું માર્કેટ કેપ તેર હજાર પાંચસો કરોડ રૂપિયા છે અને શેરની ફેસ વેલ્યુ બે રૂપિયા છે. એક વર્ષમાં શેરમાં બત્રીસ ટકા ઘટ્યો છે અને કંપનીમાં જૂન બે હજાર પચીસના અંત સુધીમાં પ્રમોટર પાસે બાવીસ પોઈન્ટ અગિયાર ટકા ભાગીદારી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી એનસીસી લિમિટેડ કંપનીના શેર વિશે, જેમાં અલગ અલગ બ્રોકરેજ હાઉસે ખરીદીની સલાહ આપી છે અને અલગ અલગ બ્રોકરેજ હાઉસે અલગ અલગ ટાર્ગેટ પણ જણાવે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરી દો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.